સાવલીમાં નગરપાલિકા હસ્તકનો ભીમનાથ મહાદેવ મંદિર પાસે આવેલ ઉપવન બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. સાવલીમાં નગરપાલિકા હસ્તકનો ભીમનાથ મહાદેવ મંદિર પાસે આવેલ ઉપવન બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. બે હજાર ઓગણીસમાં પાંત્રીસ લાખની ગ્રાન્ટ ફાળવી બનાવેલ બગીચાની હાલત રામ ભરોસે. સાવલી પાલિકા દ્વારા બનેલ બગીચાને બનાવી નગરજનો માટે ખુલ્લો મૂકી દેવામાં આવતા દેખભાળ કે માનવજત કરવા માટે પાલિકા પાસે સમય જ ન હોય તેમ લાગી રહ્યું છે. આ બગીચાની સ્થિતિ જોઈને અનુમાન લગાવી શકાય કે પાલિકા દ્વારા કોઈ પણ કાળજી લેવામાં આવી નથી રહી. બગીચાની માવજત માટે પાલિકા દ્વારા માસિક વેતન આપી એક વ્યક્તિ ફાળવવામાં આવ્યો હોવા છતાં પણ બગીચાની સ્થિતિ કફોડી છે. ઉપવનમાં બાળકો માટે ક્રીડાંગણ રૂપી રમતગમતના સાધનો મૂકવામાં આવ્યા છે. વૃદ્ધો માટે સાંજે શાંત વાતાવરણમાં બેસી શકે તેના માટે બાકડા પણ મૂકવામાં આવ્યા છે, પરંતુ તેની પણ હાલત કફોડી જોવા મળી રહી છે. ઉપવનમાં ફૂલ, છોડ, પાણી અને અપૂરતી માનવજતના અભાવે સુકાઈ ગયા હશે. નગરજનો દિવસનું કામકાજ પતાવી શાંત અને ઠંડા વાતાવરણ માણવા માટે ઉપવનમાં આવતા હોય છે. નગરપાલિકા દ્વારા બનાવેલ ઉપવનમાં આવે છે, પણ બગીચાની સ્થિતિને જોઈને તેમની હાજરી પણ પાંખી જોવા મળી રહી છે. સાંજના સુમારે બાળકોથી ખીચોખીચ રહેતું ઉપવન આજે વિરાન નિર્જન બની ગયું છે. બગીચામાં જ્યાં ત્યાં સુકાઈ ગયેલા છોડ અને વૃક્ષો નજરે પડે છે. સાવલી નગરજનોમાં ઉપવનને યોગ્ય માવજત મળે અને ફરી લીલોતરી છવાય તથા લોકો બગીચામાં લટાર મારવા આકર્ષાય તેવી માંગણીઓ લોકો દ્વારા કરવામાં આવી રહી છે. તેમ છતાં નગરપાલિકાના સત્તાધીશોની ઊંઘ ઉડતી જ નથી. હવે જોવાનું એ રહ્યું કે આ ઉપવન ક્યારે સરસ થશે.
સાવલી નગરપાલિકા દ્વારા બે હજાર વીસમાં પાંત્રીસ લાખના ખર્ચે આ બગીચો બનાવવામાં આવેલો. આ બગીચો પહેલેથી જ વિવાદવાળો છે અને પાછળ લાખો રૂપિયાનો ખર્ચો કરી અને પ્રજાને હિતમાં આ પૈસા વપરાયા નહોતા. જે પ્રમાણે ખર્ચો થવો જોઈએ એ પ્રમાણે ખર્ચો નહોતો થયો અને બિલો ચૂકવાઈ ગયેલા. એટલે આમ જોવા જાય તો આ બગીચો પહેલેથી વિવાદમાં આવેલો છે. હાલની પરિસ્થિતિ જોઈએ તો સાવલીના ગ્રામજનો દ્વારા પણ આ બગીચાનો યુઝ કરી શકાય એવી પરિસ્થિતિમાં નથી રહ્યો. કેટલા ટાઈમથી આનો દરવાજો બંધનો બંધ રહે છે અને આપ જોઈ રહ્યા છો આ બગીચાની પરિસ્થિતિ કે સાવલીની જનતા આને યુઝ કરી જ ના શકે એવી પરિસ્થિતિમાં બગીચો છે.
એવું પણ જાણવા મળી રહ્યું છે કે સાવલી નગરપાલિકાએ આ કોઈ ખાનગી સંસ્થાને આપેલ છે, એ બાબતે આપ શું કહેશો?
હું એવું કહું છું, કદાચ ખાનગી સંસ્થાએ નગરપાલિકા પાસે માગ્યો હોય આ જગ્યા યુઝ કરવા માટે, તો ખાનગી સંસ્થા જવાબદારી ઉઠાવી અને આની સાફ સફાઈ રાખવી જોઈએ, કાં તો નગરપાલિકાએ રાખવી જોઈએ. આ પ્રજાના પૈસાથી બનેલો ખર્ચો કરેલો છે અને સાવલીની જનતા આ યુઝ કરે બગીચો એવી જ દરેકની આશાઓ હોવી જોઈએ. આમ જો ખાનગી સંસ્થાએ લીધું હોય તો ખાનગી સંસ્થાએ જવાબદારી સ્વીકારવી જોઈએ, કાં તો નગરપાલિકાએ પોતાના ખર્ચે આ સાફ સફાઈ કરી અને પ્રજા માટે ખુલ્લો મૂકવો જોઈએ.
આ બાબતે આપ કોઈ જગ્યાએ રજૂઆત કરવાના છો?
આપણી જાણ મુજબ અને ચીફ ઓફિસરનું અમે ધ્યાન દોરીશું અને વહેલીમાં વહેલી તકે પ્રજા માટે આ બગીચો ફરી ખુલ્લો મુકાય એવી આશાઓ રાખીએ છીએ.